તથા આપણા ઉમેદવાર શ્રી રાજેશભાઈ ચુડાસમાને વિનંતી કરું કે આપણને સૌને ઉદ્બોધિત કરે. શ્રી રાજેશભાઈ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે વંદે. આજ મોદી સરકાર 400 પાર. આજના આ જાહેર સભામાં ઉપસ્થિત રાજ્યના કેબિનેટ મંત્રી આદરણીય મુરુભાઈ બેરા, પ્રદેશના મંત્રી આદરણીય ઝવેરીભાઈ, મારા ભાઈ અને વિધાનસભાના દંડક કૌશિકભાઈ વેકરિયા, યુવા મોરચાના અધ્યક્ષ ભાઈ શ્રી પ્રશાંતભાઈ કોરાટ, જિલ્લાના અધ્યક્ષ કિરીટભાઈ, આદરણીય મહેન્દ્રભાઈ, આદરણીય પુનિતભાઈ, મેયર શ્રી ગીતાબેન, ધારાસભ્ય શ્રી કેસી રાઠોડ, ભગાભાઈ બારડ, પ્રદ્યુમનભાઈ વાજા, સંજયભાઈ કોરડિયા, ભગવાનજીભાઈ કરગઠિયા, પૂર્વ સાંસદ વડીલ આદરણીય દિનુભાઈ સોલંકી, પૂર્વ મંત્રી આદરણીય જસાબાપા, પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ, પૂર્વ જિલ્લા અધ્યક્ષ આદરણીય કનુભાઈ ભાલાડા સાહેબ, પૂર્વ જિલ્લા અધ્યક્ષ આદરણીય માધાબાપા, જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, મંચ ઉપર ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ ભૂપતભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સૌ સન્માનનીય આગેવાનોને વંદન કરી મારા જિલ્લા પંચાયતના ગીર સોમનાથના પ્રમુખશ્રી, સૌ મંચને વંદન કરી અને આપ સૌને આશીર્વાદ મેળવી અને આપ સૌ સામે બેઠેલા સૌ વડીલો, યુવાન દોસ્તો, કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો, આજે જુનાગઢ લોકસભામાં જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે, ત્યારે હું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ પ્રદેશના અધ્યક્ષ આદરણીય સીઆર પાટીલ સાહેબ અને રાજ્યના મંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, મંચ ઉપર બેઠેલા તમામ આગેવાનો અને સામે બેઠેલા મારા કાર્યકર્તા ભાઈઓને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી. આપણે સૌ જાણીએ છીએ કે 14 થી લઈને 24 સુધી આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બની અને 14 પહેલાનું ભારત અને 14 પછીનું ભારત જો આપણે એમની કલ્પના કરીએ તો આ દેશને કોણે મજબૂત નેતૃત્વ આપ્યું એ આપણે સૌ એનો અનુભવ કરી શકીએ કે 14 પહેલાનું ભારત એ ભ્રષ્ટાચાર ભારત હતું. કોંગ્રેસના નેતાઓ દિન પ્રતિદિન એમનો ભ્રષ્ટાચાર એ આકાશ હોય પાતાળ હોય એવા અનેક ભ્રષ્ટાચારો કરી અને આ દેશના અર્થતંત્રને ખાડામાં ધકેલી દીધું. પણ જ્યારે આ રાજ્યનું નેતૃત્વ કરતા કરતા આ રાજ્યના બે પનોતા પુત્ર એ નરેન્દ્રભાઈ હોય કે અમિતભાઈ હોય, એ આ રાજ્યનું નેતૃત્વ કરતા કરતા એમણે દેશને દિશા આપવાનું કામ કર્યું અને દેશનું નેતૃત્વ કરતા કરતા દુનિયાને દિશા આપવાનું કામ એ નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ કર્યું. અને 14 વર્ષમાં ધીમે ધીમે શરૂઆત થઈ, ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવવાનો સંકલ્પ થયો અને સાથે સાથે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાનો પણ સંકલ્પ એ સમયે થયો. અને ધીમે ધીમે શરૂઆત કરી, ખેડૂતોના ખાતા ખોલાવ્યા. ત્યારબાદ સરકારે ધીમે ધીમે શરૂઆત કરી અને આ દેશના અર્થતંત્રને મજબૂત કરવાનું કામ કર્યું. સાથે સાથે આ દેશના સીમાડાઓ સુરક્ષિત કરવાનું કામ કર્યું, આ દેશના સૈન્યને મજબૂત કરવાનું કામ કર્યું. અને વર્ષોથી આ દેશને, મારે અહીંયા ગોવિંદ બાપાને બધા બેઠા છે, એ તમામ આગેવાનો વર્ષો પહેલા લોકોની વચ્ચે જાય અને વચનો આપતા હતા. અહીંયા અમારી બે પેઢી બેઠી છે, એક વડીલોની પેઢી અને એક યુવાનોની પેઢી. એ વડીલો વચન આપતા હતા અને વિશ્વાસ પેદા કરતા હતા. અને અમારે અહીંયા માનસિંહભાઈ ને બધા બેઠા છે. એ પેઢી જ્યારે અમારી આવી ત્યારે વડીલોના વચનોનો વિશ્વાસ હતો. એ આજે કમળના નિશાન ઉપર સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં, અનેક રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો હોય તો આ વડીલોના આશીર્વાદ અને એમણે પ્રજાને આપેલા વચનો હતા એ તમામ નરેન્દ્ર મોદીની સરકારે પૂરા કર્યા. એના કારણે આજે અમારા જેવા યુવાનો એ સાંસદ તરીકે તમારી વચ્ચે આવ્યા. આ દેશમાં જ્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બની, એમણે કીધું હતું કે મારી સરકાર એ ખેડૂતોની સરકાર, મારી સરકાર એ યુવાનોની સરકાર, મારી સરકાર એ ગરીબોની સરકાર. આવા અનેક વચનો આપી અને આ દેશની જનતાને વિશ્વાસ અપાવ્યો અને આ દેશમાં અનેક યોજનાઓ બનાવી, એને નીચે સુધી લોકો સુધી પહોંચાડવાનું કામ એ સામે બેઠેલા કાર્યકર્તાઓને કારણે થયું છે. અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી આજે 2024માં ફરી 400 સીટ સાથે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બનાવવાની. આ દેશને અને દુનિયાને એક મજબૂત નેતૃત્વ મળ્યું. મને પણ આ વિસ્તારની 10 વર્ષ સેવા કરવાની તક મળી અને ત્રીજી વખત આવનારા સમયમાં પણ આ વિસ્તારની સેવા કરીશ, કારણ કે મને વિશ્વાસ છે કે મારી સામે બેઠેલો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા 7મી તારીખે રેકોર્ડ બ્રેક લોકસભાનું મતદાન કરાવી અને મને પાછો દિલ્હી મોકલશે. 2014માં જ્યારે આ વિસ્તારનું નેતૃત્વ કરવાની તક મળી, વડીલોના આશીર્વાદ મળ્યા, સંતોના આશીર્વાદ મળ્યા અને એમનાથી ધીમે ધીમે શરૂઆત કરી. એ સમયે આ વિસ્તારના ઘણા પ્રશ્નો હતા જે કેન્દ્ર સરકારમાં એ પેન્ડિંગ પ્રશ્નો હતા. એ આપણો ગિરનારનો રોપવે હોય, જૂનાથી લઈને ઉના સુધીના ફોર ટ્રેક રસ્તા હોય, કનેક્ટિવિટીમાં આ વિસ્તારમાં ટુરિઝમને વધારે વેગ મળે એટલા માટે આપણું કેશોદનું એરપોર્ટ હોય, જુનાગઢના બાયપાસના ખેડૂતોના પ્રશ્નો હોય, આ વિસ્તારના દરિયાઈ કાંઠા વિસ્તારના ખેડૂતોને કોકોનટ ડેવલપમેન્ટ બોર્ડનો લાભ મળે એ પ્રશ્ન હોય, આ વિસ્તારના માછીમારોના એમનો રોજગારી ધંધો વધે, દરિયાઈ કાંઠાના યુવાનોને રોજગારી મળે એટલા માટે આ વિસ્તારના બંદરોની વાત હોય, આ વિસ્તારના બાળકોના ભવિષ્ય માટે એમના શિક્ષણમાં કેન્દ્રીય વિદ્યાલય હોય, નવોદય વિદ્યાલય હોય, આની વાત હોય, આ વિસ્તારના ટુરિઝમને વધારે વેગ મળે એટલા માટે રેલવે વિભાગની વાત હોય, આવા અનેક પ્રશ્નો 2014માં આવ્યો ત્યારે આ વિસ્તારના પ્રશ્નોનો પડકાર હતો. પણ જ્યારે આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બની હોય અને એક યુવાન તરીકે મને જવાબદારી મળી, 14થી લઈને 19 સુધીમાં અનુભવ ઓછો હોવા છતાં પણ મેં ધીમે ધીમે શરૂઆત કરી. એ આ વિસ્તારના ટુરિઝમની વાત હોય, મત્સ્ય ઉદ્યોગ, બંદરોની વાત હોય, ધીમે ધીમે શરૂઆત કરી. 5 વર્ષમાં મહદઅંશે આપણે થોડા પ્રશ્નોમાં સફળતા મળી. પણ જ્યારે ફરી એક વખત આ વિસ્તારની જનતાએ 2019માં મને ફરી પાછી આ વિસ્તારની સેવા કરવાની તક આપી અને પ્રશ્નો પૂરા થવાની શરૂઆત થઈ. એ જુનાગઢનો ગિરનાર રોપવે હોય, વર્ષો સુધી કોંગ્રેસે ગિરનારનો રોપવે ન થાય. 2007માં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મુખ્યમંત્રી હતા ત્યારે આ રોપવેનું ખાતમુહૂર્ત થયું. પછી એમને કાયદાકીય ગૂંચવણમાં નાખી અને આ રોપવે ન થાય એવા પ્રયત્ન કોંગ્રેસ સરકારે કર્યા. પણ જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ આવ્યા, અમે લોકો બધા અહીંયાથી રજૂઆત માટે ગયા. ભૂતકાળમાં પણ આદરણીય દિનુભાઈ સોલંકી હોય, આદરણીય ભાવનાબેન ચીખલિયા હોય, આદરણીય મહેન્દ્રભાઈ મસરૂ હોય, અહીંયા અનેક આગેવાનો છે જેમણે રોપવે માટે આ જુનાગઢનો એક એક આગેવાન એ રોપવે થાય એના માટે તન તોડ મહેનત કરી અને પ્રયત્નો કર્યા હતા. પણ કોંગ્રેસને ના સમજાય કે એ વૃદ્ધ મા બાપ કે જેમણે સપનું પણ જોયું નતું કે હું ગિરનારમાં અંબાના દર્શન કરું, અને સપને પણ વિચારી ન શકે, કારણ કે 10,000 પગથિયા ચડવા એ વૃદ્ધ મા બાપને ક્યારેય ના કરી શકે. આપણા ડોડીવાળા એમ એવા મા બાપની જે માનતા હોય એમને પૂરી કરતા એમને પણ તનતોડ મહેનત લાગતી.
પણ જ્યારે આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ બન્યા, અમે એને રજૂઆત કરી કે ગિરનારનો રોપવે એ ગુજરાતની આસ્થાનું પ્રતીકમાં જગદંબાના આજે આઠમ છે અને માં જગદંબાનું સ્થાન છે ત્યાં, માં અંબેનું સ્થાન છે ત્યાં, આ ગુજરાતના લોકોની આસ્થાનું કેન્દ્ર બિંદુ છે. ત્યારે નરેન્દ્રભાઈ એ વૃદ્ધ મા બાપના શ્રવણ બની અને એમને મા અંબાના દર્શન કરાવવાનું કામ એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું. મેં કીધું એમ કે ઉનાથી લઈને જૂના સુધી ફોર ટ્રેક રસ્તો હોય, પોરબંદર જવા માટે પણ ફોર ટ્રેક રસ્તો બનાવ્યો હોય, તો આ વિસ્તારના ટુરિઝમને, આ વિસ્તારના ટ્રાન્સપોર્ટને એક મોટો ફાયદો થયો. ત્યારબાદ આપણા મત્સ્ય ઉદ્યોગ બંદરો, હું ચોક્કસપણે કહીશ કે ગુજરાતમાં નહીં, દેશમાં માત્ર એક જુનાગઢ અને ગીર સોમનાથ લોકસભા છે જ્યાં છ છ બંદરોના ખાતમુહૂર્ત થઈ ગયા અને એ વિસ્તારના લોકોની, માછીમારોની રોજી રોટી માટે જો કોઈએ ચિંતા કરી હોય તો એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કરી. એ કોડીનારનું માઢવાડ બંદર હોય, એ ઉનાનું નવા બંદર હોય, એ સુત્રાપાડાનું બંદર હોય, વેરાવળનું બંદર હોય અને 2017માં માંગરોળમાં ખાતમુહૂર્ત થયેલું, આજે 80% કામ પૂરું થઈ ગયું. તેમ છતાં પણ એમાં રિવાઇઝ ટેન્ડર બહાર પાડી અને બીજા 232 કરોડ રૂપિયાના ખર્ચે માંગરોળ જેટીનું કામ વધારે મજબૂત કરવાનું કામ એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે કર્યું. આવા અનેક નિર્ણયો આ વિસ્તાર માટે, ખાસ કરીને કોકોનટ ડેવલપમેન્ટ બોર્ડ કોંગ્રેસની સરકારમાં અમલમાં આવ્યું હતું. સાઉથ વિસ્તારમાં, કેરલા હોય, તમિલનાડુ હોય, એ વિસ્તારમાં આ બોર્ડનો ખેડૂતો લાભ લેતા હતા. પણ કોઈ દિવસ કોંગ્રેસના મિત્રોને એ વિચાર ના આવ્યો કે આ વિસ્તારના દરિયાઈ કાંઠાના ખેડૂતોને મદદરૂપ થવા માટે આપણે એમને મદદ કરીએ. પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જ્યારે અમે રજૂઆત કરી અને વ્યક્તિગત રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ખેડૂતો માટે વ્યક્તિગત રીતે એમણે જોયેલું છે અને કોકોનટ બોર્ડની ઓફિસ અહીંયા ખુલે એવો જો કોઈએ પ્રયત્ન કર્યો હોય તો એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને કારણે. આ વિસ્તારનો વિકાસ ગીરથી લઈને ગિરનાર સુધી, સમુદ્રથી લઈને સોમનાથ સુધી જે વચનો આપ્યા હતા એ તમામ વચનો અમે પૂરા વિશ્વાસ અપાવું.
ખાસ કરીને જ્યારે જુનાગઢ મહાનગરની વાત આવતી હોય, અમારા ધારાસભ્ય સંજયભાઈ હોય, પુનિતભાઈ હોય, આદરણીય ગિરીશભાઈ હોય, અમારા મેયર શ્રી ગીતાબેન હોય, અમારા ડોલર કાકા હોય, અનેક લોકો આ જુનાગઢ મહાનગરના વિકાસ માટે પ્રયત્નશીલ હોય. પણ આવનારા સમયમાં આ મંચ ઉપરથી હું સમાજના શ્રેષ્ઠીઓને પણ વિનંતી કરું છું અને એમને વિશ્વાસ અપાવું કે આવનારા 5 વર્ષમાં જુનાગઢના નાના મોટા પ્રશ્નો છે, એ પ્રશ્નોને અમારી ટીમ સાથે રહી અને તમારી સાથે ચર્ચા કરી અને આપણે સૌ સાથે મળીને જુનાગઢ મહાનગરનો પણ આપણે વિકાસ કરીશું, એવો પણ હું તમને વિશ્વાસ અપાવું છું. પણ જ્યારે અહીંયા ચુનીભાઈ બેઠા છે, વેલજીભાઈ બેઠા છે, અનેક માછીમાર સમાજના જગદીશભાઈ હોય, અમારા લખમભાઈ ભેસલા હોય, કિશોરભાઈ કુહાડા હોય, અને એમણે એવું પાકિસ્તાનને કીધેલું કે અમારા માછીમારોને તો તમે છોડો જ છો, પણ અમારું સાધન સામગ્રી એટલે કે અમારી આજીવિકા બોટ, એ અમારો માછીમાર ની બોટ પકડીને તમે લઈ જાઓ છો, એ પણ અમને પરત જોઈએ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ બન્યા અને 54 જેટલી બોટ પોરબંદરથી લઈ અને કોડીનાર સુધીના માછીમારોની બોટ અપાવવાનું કામ એ નરેન્દ્રભાઈની નેતૃત્વની સરકારે કર્યું. આવા અનેક પ્રયત્નો જ્યારે સરકાર કરતી હોય ત્યારે આવનારા સમયમાં ખૂબ તડકો છે, ગરમી પણ ખૂબ છે. હવે તો રોજે રોજ ક્યાંક ને ક્યાંક સભાઓ થવાની જ, એટલે બાકીના મુદ્દાઓ આપણે ફરી પાછા આ વિસ્તારમાં, આ વિસ્તારના વિકાસ માટે જ્યારે અનેક વિભાગોમાં થયું હોય ત્યારે આ વિસ્તારના રેલવે વિભાગના પ્રશ્નો પણ હતા, એને પણ આપણે પૂરા કર્યા છે. ચાહે જુનાગઢનું રેલવે સ્ટેશન હોય 232 કરોડ રૂપિયાના ખર્ચે, આપણું સોમનાથનું રેલવે સ્ટેશન હોય 175 કરોડ રૂપિયાના ખર્ચે. આવનારા સમયમાં આ વિસ્તારનો પણ એ ગુજરાતમાં વિકાસ થાય એ રીતે ટુરિઝમનું પ્રવેશ દ્વાર જુનાગઢ અને ગીર સોમનાથ બને એ વિશ્વાસ સાથે વિરમું છું.